વિરમગામ શહેરમાં અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગૃહમંત્રીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કરેલા અપમાન સામે સવા શેર સૂંઠ આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. વિરમગામ શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના સભ્યો દ્વારા પહેલી જાન્યુઆરી અઢારસો અઢારના ભીમા કોરેગાંવના સ્મૃતિ દિવસને યાદ કરીને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગૃહમંત્રીએ સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બાબતે તીવ્ર વિરોધ નોંધાવ્યો. વિરમગામ સેવા સદન કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપી દેશના ગૃહમંત્રીએ સંસદ ભવનમાં જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તે અંગે રજૂઆત કરવામાં આવી અને પહેલી જાન્યુઆરી અઢારસો અઢારની સાલમાં ભીમા કોરેગાંવનો સ્મૃતિ દિવસે યાદ કરીને દેશના ગૃહમંત્રીને સવા શેર સૂંઠ મોકલવામાં આવી. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગદર્શન હેઠળ બનેલું બંધારણ દેશ માટે માર્ગદર્શક છે અને તે મજબૂતીથી અમલમાં લાવવું જોઈએ. ભીમા કોરેગાંવના સંઘર્ષમાંથી મળેલ જુસ્સો આપણું પ્રેરણા સ્ત્રોત બની રહેવું જોઈએ. સમાજના આગેવાનો દ્વારા જણાવ્યું છે કે જય ભીમ એ ફેશન નથી પણ આપણું પેશન છે. સવા શેર સૂંઠ ગાધેલી આ નવી પેઢી કોઈ પણ અન્યાયને સહન કર્યા વગર તેની સામે લડવા માટે સજાગ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના સભ્યોએ હાજરી આપી સાત વાર નહીં સાડી સત્તર વાર જય ભીમના નારા સાથે પોતાની એકતા દર્શાવી હતી. વિરમગામના અનુસૂચિત જાતિ સમાજે આ કાર્યક્રમ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન સામે પોતાનો આક્રોશ અને ન્યાય માટેની પોતાની મજબૂત પ્રતિબદ્ધતા દર્શાવી આંદોલનને તેઓના જુસ્સા અને સંકલ્પ સાથે એ રીતે પ્રગટ કર્યું કે તે દરેક સમાનતાવાદી માટે પ્રેરણા સ્ત્રોત બની રહે. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
અધિકારનો અમલ ન કરવાની તમારી દાનત, દલિત આદિવાસીની વસ્તીના ધોરણે અંદાજપત્રમાં નાણાં ફાળવવાની નીતિને અભરાઈએ તમે ચડાવી દીધી છે અને અભરાઈ ચડાવી અને દેવાના તમારા કાર્યક્રમોથી ભારતમાં આજના દલિત આદિવાસી ગરીબ માટે અને તેમની આવનારી પેઢી માટે તમે નર્ક ઊભું કર્યું છે. તમે પોતે જ નર્ક ઊભું કર્યું છે, બરાબર? એટલે આ બધી જ બાબતોનો સંદેશો અહીંયા લખેલો છે અને એ સંદેશો અમે આજે ગુજરાતના એકસો પચાસથી વધારે તાલુકાઓમાં મામલતદારને પ્રત્યક્ષ રૂપે સમાજના જુદા જુદા આગેવાનો દ્વારા આપવાના છીએ. ત્યારે હવે મહેશભાઈ આપણા અહીંના યુવાન આગેવાન છે, એમના હાથે અમે આ બોક્સ અને આવેદનપત્ર અમે બે પાંચ આગેવાનો સાથે. ગિરીશભાઈ આવી જાઓ. આટલા ભાઈ બીજા કનુભાઈ આવી જાઓ. ઉભા રહેજો, ઉભા રહેજો. આને છે ને
રામજીભાઈ.
એ રામજી કાકા, તમે આવી જાઓ, તમે વડીલ. Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. જબ તક સૂરજ ચાંદ रहेगा,
અરે તડીપાર.
જય ભીમ, Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar. जब तक सूरज चांद रहेगा, हाय रे हाय amit shah, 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 हाय रे हाय। और जोर जुल्म की टक्कर पे, और जोर जुल्म की टक्कर पे, और जोर जुल्म की टक्कर पे doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। अरे amit shah हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय હાય, હાય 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 હાય.
અરે amit shah, અરે તડીપાર, અરે તડીપાર, અરે amit shah, અરે ગુંડા, અરે ગુંડા, અરે amit shah, અરે તડીપાર, અરે તડીપાર, અરે amit shah, અરે તડીપાર, અરે ગુંડા, અરે ગુંડા.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન ક્યારે પણ સાખી લઈશું નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન ક્યારે સાખી લઈશું નહીં? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન ક્યારે સાખી લઈશું નહીં? Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। बाबा ने ललकारा है, बाबा ने ललकारा है। जय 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 भीम, जय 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 भीम। डॉक्टर बाबा साहेब आंबेडकर माफी मांगे, माफी मांगे, माफी मांगे। हाय रे amit shah, हाय रे तड़ीपार, हाय रे amit shah, हाय रे amit
હાય રે તડીપાર, હાય રે તડીપાર, હાય રે amit shah, હાય રે amit shah. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. Doctor Babasaheb Ambedkar અમર રહો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। बाबा ने ललकारा है, बाबा ने ललकारा है। संघर्ष हमारा। जय भीम, जय भीम, जय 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 भीम, जय भीम, जय भीम। डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहो, डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहो। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहो।
viramgam અનુસૂચિત જાતિ અનુસૂચિત જાતિ આજે એક આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ અને આજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ સેવા સદનની અંદર મામલતદારને. શું બારામાં કે amit shah ડૉક્ટર બી આર આંબેડકરનું, બાબા સાહેબનું અપમાન જે કરેલ છે કે આંબેડકર આંબેડકર જે તમે કરી રહ્યા છો એક ફેશન બની ગઈ છે કે અને આટલું જ જો નામ કે ભગવાનનું લો તો તમને સ્વર્ગ મળી જાય. તો અમે કહેવા માંગીએ છીએ કે અમારા માટે તો ભગવાન ગણો તો અમારા બાબા સાહેબ આંબેડકર જ છે કે અમને કે જે અમને બેહતર જિંદગી જીવતા હતા, ગાંઠ વાંહે ઝાડુ બાંધતા હતા, કુરડી રાખતા હતા, એમની અંદરથી અમને છુટકારો અપાયો એ જ અમારા ભગવાન. તો amit shahને હું એવું કહેવા માંગુ છું કે જે અપમાન તમે કર્યું છે એ બાબતે તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની માફી માંગી લો અને રાજીનામું મૂકી દો આ તમારા સારા માટે.
આ દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે કાર્ય છે એ કાર્યને કોઈ ભૂલી શકે એમ નથી. આ દેશ જો ચાલતો હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી, એમને લખેલા સંવિધાનથી આ દેશ ચાલે છે. અને આ દેશની સંસદમાં થોડા દિવસ અગાઉ એક કાળો દિવસ થયો. આ દેશના જે ગૃહમંત્રી છે, આ દેશના ગૃહમંત્રીનું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, પરંતુ આ દેશના ગૃહમંત્રીએ સંસદમાં પોતે જ કાયદાનો ભંગ કર્યો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું હળહળતું અપમાન કરીને. અને જેનાથી આ સમગ્ર દેશમાં દલિત, આદિવાસી, ઓબીસી અને સમાનતામાં માનવા વાળો તમામ સમાજ આનો વિરોધ કરે છે.
અમે amit shahને આજે આ વિરમગામથી કહેવા માંગીએ છીએ કે અમિતભાઈ શાહ, તમને ખરેખર જો બાબા સાહેબ આંબેડકર પ્રત્યે પ્રેમ હોય તો તમે બાબા સાહેબનું અપમાન ક્યારે કરો નહીં. આ તમારી મનુવાદી માનસિકતા પ્રગટ થાય છે કે તમે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરો છો. જે સંસદમાં તમે બેઠા છો એ સંસદનું કામ છે દરેક નાગરિકને સમાનતા આપી, સ્વતંત્રતા આપવી, બંધુતા આપવી, સામાજિક ન્યાય આપવો, અને ત્યાં બેસીને તમે હળહળતું બાબા સાહેબનું અપમાન કરો, ક્યારે સાખી લેવામાં આવશે નહીં. અમિતભાઈ શાહને બીજું પણ કહેવા માંગીએ છીએ કે ભાઈ શ્રી અમિતભાઈ શાહ સાત વાર નહીં, સાડી સત્તર વાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ બોલીશું. કેટલી વાર? સાડી સત્તર વાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ તમારા માટે ફેશન હોઈ શકે, એ રાજકીય પાર્ટીઓ માટે ફેશન હોઈ શકે, પણ અમારા તો એ ભગવાન છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા ફેશન નહીં, પણ ફેશન એટલે કે અમારો જુસ્સો છે, જય ભીમ છે, જય ભીમનો નારો છે. અને ક્યારેય પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કરશો તો ક્યારે સાખી લઈશું નહીં. અને એના ભાગરૂપે આજે આ વિરમગામની ધરતીથી હું amit shahને કહેવા માંગુ છું કે અમિતભાઈ શાહ, તમારામાં જો એક ટકો પણ લાજ શરમ હોય તો તમારે બાબા સાહેબ આંબેડકરની માફી માંગવી જોઈએ. કે જે બાબા સાહેબ આંબેડકરના કારણે તમે સંસદમાં પહોંચ્યા છો. આ દેશના વડાપ્રધાન એવું કહે છે કે હું બાબા સાહેબ આંબેડકરનું savidhan ના હોત, બાબા સાહેબ ના હોત તો હું પ્રાઇમ મિનિસ્ટર એટલે કે વડાપ્રધાન ના બની શકત. આજે તમે એ દેશના ગૃહમંત્રી તરીકે બાબા સાહેબનું અપમાન કરો એ ક્યારેય ચાલે નહીં. એના ભાગરૂપે સમગ્ર દેશમાં જ્યારે બાબા સાહેબ આંબેડકરના અપમાનને જ્યારે વખોડી કાઢવામાં આવતો હોય તો આજે gujaratના જુદા જુદા તાલુકાઓમાંથી એક કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે. આજે તમને બધાને ખબર હશે, આજે પહેલી તારીખ છે. આજે કઈ તારીખ છે? પહેલી તારીખ. પહેલી તારીખ એટલે શું? શૌર્ય દિવસ. અઢારસો ને અઢારમાં પહેલી જાન્યુઆરીએ ભીમા કોરે ગાંવનો ઇતિહાસ બની ગયો છે. અમિતભાઈ શાહ, તમને ખબર ના હોય તો ઇતિહાસ જરા વાંચી લેજો. અને આ ઇતિહાસના જ અમે વંશજ છીએ, આ ઇતિહાસ લખાવવાળા જ અમે વંશજ છીએ. એટલે અમે પણ આ દેશના નાગરિક છીએ અને ક્યારેય પણ તમારા આવા વિધાનને અમે સાક્ષી નહીં પૂરીએ. બીજી વાત કે આજે આ શૌર્ય દિવસે આ ગૃહમંત્રીને આપણે કશું કહેવા માંગતા નથી, એની પાસે કશું છે જ નહીં, તો આપણે શું કહેવાનું? આપણે એને આ સવા શેર સૂંઠ આપીએ છીએ. શું આપીએ છીએ?
સવાશેર સૂંઠ.
આ સવા શેર સૂંઠ આ બોક્સમાં આપણે એને મોકલવાના છીએ કે અમિતભાઈ શાહ, તમારી માએ તો અમને સવાશેર સૂંઠ ખાઈને જન્મ્યા છે. શું? અમારી માએ તો અમને સવાશેર સૂંઠ ખાઈને જન્મ્યા છે અને અમારી માએ અમને એવું શીખ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈ તમારું અપમાન કરે તો અપમાનને સાખી પણ લેવું નહીં. એટલે માનનીય અમિતભાઈ શાહ ગૃહમંત્રી, તમને અમે આ સૂટ આપીને કહેવા માંગીએ છીએ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કર્યું છે અને અમે સાખી લેવાના નથી. અને આ સવાશેર સૂટ સાથે આજે આપણો જે સંદેશો છે, આ સંદેશો gujarat ના એકસો પચાસ થી વધારે તાલુકામાં બોક્સમાં આપણે મામલતદારના માધ્યમથી અમિતભાઈ શાહને મોકલવાના છીએ. આપણે એની પાસે કોઈ જ માંગણી નથી. અમિતભાઈ શાહ એવું કહે છે કે આંબેડકર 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 એક ફેશન બની ગઈ છે. જો આટલું નામ તમે ભગવાનનું લીધું હોય તો તમને સ્વર્ગ મળી જાય. અરે મારા ભાઈ, તમે ગૃહમંત્રી છો, આ પ્રકારના ખોટા નિવેદનો કરો કેવી રીતે ચાલે? અરે તમારે ખરેખર આ ભારત દેશને સ્વર્ગ બનાવવું હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે savidhan લખ્યું છે એ સંવિધાનનો સો ટકા અમલ કરાવશો તો જીવતે જીવ આ ભારત છે સ્વર્ગ બને એવું છે. શું છે? આ સ્વર્ગ બને એવું છે. અમારે નરક પછીનું સ્વર્ગ જોઈતું નથી. અહીંયા જીવતા જીવ અમે અપમાનના ઘૂંટડા પીએ છીએ. આઝાદીના પંચોતેર વર્ષે આ ભારત દેશમાં આજે પણ દલિતોની સ્થિતિ દયનીય છે. આજે પણ અમને મનુષ્ય તરીકેના અધિકારો મળતા નથી, તો અમારા માટે તો આ જીવતા જીવ નરક જ છે. એટલે કુલ મળીને આજે અમે ગૃહમંત્રીને એક સંદેશો આપીએ છીએ આ સૂટના માધ્યમથી, અને ગૃહમંત્રી માફી માંગે એ માટેની આજે અમે વિરમગામ માંડલ દેત્રોજ એ આજે આ રજૂઆત કરીએ છીએ. હવે આપણા માંડલથી કનુભાઈ સુમેશરા આવ્યા છે, બે શબ્દો બોલશે, પછી આપણે મામલતદાર સાહેબ હાજર છે, એમને આપણે આ સૂટ મોકલીશું, ગૃહમંત્રીને આપી દે એમને સીધે સીધી, બરાબર?
આવેદનપત્ર છે કે જેમાં સૂંઠ મોકલાય છે. સૂંઠ એટલા માટે મોકલાય છે કે આપણે amit shahને કહેવા માંગીએ છીએ કે અમારી માએ તો હવા છે અમને હૂંઠ ખાઈ એટલે જન્મ્યા છે, પરંતુ તારી માએ તને નથી ખવડાવી તો આ તને મોકલીએ છીએ અને આ હૂંઠ ખાઈને તું આવી જાવ, તને ખબર પડે કે બાબા સાહેબ કઈ રીતના બોલાય છે, બાબા સાહેબના વિરુદ્ધમાં કઈ રીતના બોલાય છે.
જય ભીમ.
તો amit shahને આપણે ચેલેન્જ કરીએ છીએ અને એનામાં તાકાત હોય તો ખુલ્લામાં આવી જાય હૂંઠ ખાઈ, બરોબર? એટલા માટે આપણે આવેદનપત્ર આપીએ છીએ અને તમામ લોકો હાજર રહ્યા તે બદલ આપણો ખૂબ ખૂબ આભાર. અને બે વાગે દેત્રોજમાં પણ આવેદનપત્ર આપવાનું છે, તો દેત્રોજમાં પણ આ બધા હાજરી આપશો.